નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથ મંદિરમાં ફરજ બજાવતા સુરક્ષા કર્મીની તબિયત લથડી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જેમાં તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ગીર સોમનાથના સોમનાથ મંદિરમાં ફરજ બજાવતા સુરક્ષા કર્મીની તબિયત લથડી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે આ સુરક્ષા કર્મીને ખસેડવામાં આવ્યા છે. અલ્કેશ લાલા નામના સુરક્ષા જવાનની તબિયત લથડી છે, જેમાં અચાનક ચક્કર આવતા અલ્કેશ લાલા ઢળી પડ્યા હતા. અન્ય સુરક્ષા જવાનો દ્વારા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો સોમનાથ મંદિરમાં સભા મંડપમાં ફરજ બજાવતા હતા, જેમની તબિયત લથડતા 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મહેશ ગડે, નેશન પ્લસ ન્યૂઝ, ગીર સોમનાથ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.